નમસ્કાર મિત્રો, Khedut info યુટ્યુબ ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, આજના તાજા અને મહત્ત્વના હવામાન સમાચાર વિશે આપણે વાત કરીશું, જેની અંદર આગામી દિવસોમાં કેવું રહેવાનું છે વાતાવરણ. તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કાળઝાળ ગરમી વચ્ચે માવઠાની કરી છે આગાહી અને આગામી 3 દિવસ દરમિયાન કયા વિસ્તારોમાં ગરમીને લઈને એલર્ટ આપવામાં આવ્યું છે, આ તમામ અપડેટ મેળવીશું આજના આ ખાસ વિડીયોની અંદર. તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને દિલથી એક લાઇક કરી Khedut info યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને દરરોજના તાજા અને ઉપયોગી હવામાન સમાચાર Khedut info યુટ્યુબ ચેનલના માધ્યમથી મિત્રો મળી જાય. સૌપ્રથમ મિત્રો વાત કરીએ તો ગુજરાતમાં શિયાળાએ વિદાય લઈ લીધી છે અને હવે મોટાભાગના વિસ્તારોમાં ગરમીનું પ્રમાણ પણ વધી રહ્યું છે. ત્યારે રાજ્યમાં ઉનાળાની શરૂઆતમાં જ હવામાન વિભાગે યલો એલર્ટની વોર્નિંગ આપી દીધી છે. આજથી 3 દિવસ દરમિયાન રાજ્યના અનેક જિલ્લાઓમાં હીટવેવની આગાહી આપવામાં આવી છે. ત્યારે આ સિઝનમાં અમદાવાદનું તાપમાન 38 ડિગ્રીને પાર થઈ ગયું છે. ત્યારે ગુજરાતમાં સૌથી વધુ તાપમાન રાજકોટમાં મિત્રો 41.1 ડિગ્રી જેવું નોંધાયું છે. હવામાન વિભાગે આપેલી માહિતી મુજબ રવિવારનું મહત્તમ તાપમાન જોઈએ તો અમદાવાદમાં 38.7, ડીસામાં 38.9, ગાંધીનગરમાં 39.2, વલ્લભ વિદ્યાનગરમાં 38.5, વડોદરામાં 38.4, સુરતમાં 38.7, તો ભુજમાં 40.4 અને નલિયામાં 39.5, અમરેલીમાં 39, રાજકોટમાં 41.1, તો કેશોદમાં 39.2 ડિગ્રી તાપમાન નોંધાયું છે. હવામાન વિભાગે જે માહિતી આપી છે તે મુજબ 10મી માર્ચના રોજ એટલે કે મિત્રો આજે બનાસકાંઠા, કચ્છ, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, અમરેલી, ભાવનગર, જૂનાગઢ, વલસાડ અને સુરતમાં હીટવેવ જેવી ચેતવણી આપવામાં આવી હતી. તે મુજબ મિત્રો આજે પણ ગરમીનો પારો ઊંચકાયો હતો. 11 માર્ચના રોજ એટલે કે આવતીકાલે કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, વડોદરા, સુરત, વલસાડ, અમરેલી, ભાવનગર અને જૂનાગઢમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં હીટવેવની ચેતવણી પણ આપી દેવામાં આવી છે. તો 12 માર્ચના રોજ બનાસકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, વડોદરા, રાજકોટ, અમરેલી અને ભાવનગરમાં યલો એલર્ટ આપવામાં આવી રહ્યું છે. આ જિલ્લાઓમાં પણ હીટવેવની ચેતવણી આપવામાં આવી છે. વધુમાં જાણીએ તો ગુજરાતમાં સતત છેલ્લા કેટલાક દિવસોથી ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે. ગુજરાતમાં ગરમીનો પ્રકોપ હાલ ધીરે ધીરે વધી રહ્યો છે. માર્ચ હજુ અડધો પણ પૂરો નથી થયો ત્યાં તો ગરમીએ જાણે કે અત્યારથી જ માજા મૂકી દીધી હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થતું જોવા મળ્યું છે. મોટાભાગના જિલ્લાઓમાં હાલ ગરમીનું પ્રમાણ પ્રચંડ સ્વરૂપે જોવા મળી રહ્યું છે. હવામાન વિભાગે જે આગાહી કરી છે તે મુજબ સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતમાં ગરમીને લઈને હવામાન વિભાગ દ્વારા લોકોને એલર્ટ પણ કરવામાં આવ્યા છે. સાથે જ આજે અમદાવાદ સહિત કચ્છ, બનાસકાંઠા અને સુરતમાં યલો એલર્ટ આપવામાં આવ્યું હતું. ઉનાળાની શરૂઆત થતાની સાથે જ ધમધમતા તાપનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. હવામાન વિભાગની આગાહી મુજબ હાલ રાજ્યના અલગ અલગ શહેરોમાં ગરમીએ તેનું રૌદ્ર સ્વરૂપ બતાવવાની શરૂઆત કરી દીધી છે. અચાનક ગરમી વધતા લોકોને મુશ્કેલી પણ વધી છે. ત્યાર પછી મિત્રો, હવે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી ઉપર એક નજર કરીએ તો જેમાં મિત્રો, તેમની આગાહી અનુસાર માર્ચ મહિનામાં કાળઝાળ ગરમી વચ્ચે માવઠું થઈ શકે છે. પર્વતીય પ્રદેશમાં હિમવર્ષાના કારણે હોળીની આસપાસ વાતાવરણ પલટાય તેવી પણ આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં વાતાવરણમાં પલટો આવે તેવી પણ આગાહી કરી દેવામાં આવી છે. આ ઉપરાંત સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં પણ વાદળછાયું વાતાવરણ જોવા મળશે. 9થી લઈને 12 માર્ચ દરમિયાન ગરમીમાં વધારો થાય તેવી આગાહી પણ કરવામાં આવી છે. જ્યારે 14 માર્ચ બાદ ગરમીમાં સામાન્ય ઘટાડો થશે. 12થી 18 માર્ચ વચ્ચે વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. એપ્રિલ મહિનામાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર વર્તાય તેવી પણ શક્યતાઓ છે. હવામાનમાં પલટાના કારણે એપ્રિલમાં કાળઝાળ ગરમીની શક્યતાઓ પણ વ્યક્ત કરવામાં આવી છે.